આ સુનિલભાઈ છે ને, એ પાઇપ બેન્ડિંગ કરવાનું મશીન બનાવે છે. એટલે ગોળ, ચોરસ કે ગમે એવા પાઇપ હોય અથવા તો બ્રાઇટ બાર કે એવા બાર હોય તો એ છે ને આ મશીન બનાવે. જુઓ તમે, આ છે એ બાર છે, ચપટો બાર. આ હાર્ડવેરમાં હેન્ડલ છે, હેન્ડલ વાળવાના હોય, આ ચોરસ પાઇપ વાળવાના હોય, આ ગોળ પાઇપ વાળવાના હોય, એના મેન્યુઅલ લાગે બનાવે છે.
મેન્યુઅલ હેન્ડ ઓપરેટ.
અને આ હેન્ડ ઓપરેટર બનાવે છે ને આ મશીન ઓપરેટેડ બનાવે છે. જુઓ.
ચાલુ કરી.
વિપુલ એન્જિનિયરિંગ વર્ક્સ. જો, આ છે ને એ મોટા મોટા ગરેડા છે.
આ ચાલુ કરી બતાવું.
હા, આ આખું હાઇડ્રોલિક ઓપરેટેડ, એટલે જે
આ હાઇડ્રોલિક હાઇડ્રોલિક. આ સાયકલ એની થઈ સ્ટાર્ટ.
અને રાજકોટમાં જ બનાવે છે. એટલે તમારે અ, કાંઈ પણ કાંઈ જરૂર હોય ને સર્વિસની કે આ બધું હોય ને, તો રાજકોટમાં જ ઘર બેઠા મળી જાય. અને આવું લગભગ ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધાને હાર્ડવેરમાં અને બીજી બધી ઇન્ડસ્ટ્રીમાં પાઇપ વાળવાનું કામ રહેતું જ હોય છે. સુનિલભાઈ, તમારા નંબર આ જ છે ને? હા, સુનિલભાઈનું કામ કાંઈ કાંઈ કામ હોય તો નવ્વાણું જીરો ચાલીસ સત્યાસી ચાર અઠ્યોતેર, અઠ્ઠાણું બે છપ્પન ઓગણપચાસ સાત છેતાલીસ.
અને આ બાર બેન્ડિંગ મશીન છે, હાર્ડવેર ને લાગે.
હા, ચાલો, વધારે માહિતી માટે સુનિલભાઈને મળી લેજો.
ચાલો, thank you.